હવે મિત્રો, તમે એમ ઘણો ટાઈમથી ઘણો ટાઈમથી તમે જોવો છો કે સોશિયલ મીડિયામાં બીજું કંઈ આવતું જ નથી, વિવાદ, ઝઘડા એ એ પણ કોણ શીખડાવે છે? હવે કલાકારો છે, સાહિત્યકાર છે અને અમુક સોશિયલ મીડિયામાં જેના મિલિયન ફોલોવર છે, ક્યાંક સારું શીખવા માટે એમને ફોલો કરતા હોય, અને અત્યારે એ જ લોકો આપણને અવળો રસ્તો બતાવે છે. સોશિયલ મીડિયામાં એના વિડીયો વાયરલ થાય છે, મજા આવે ને એમ ગાળું, ધમક્યું. આ એક શું સંદેશ આપવા માંગે છે? એવું કહેવા માંગે છે ગમે તે મજા આવે ને ધમકી દો, મજા આવે એમ ગાળો બોલો, કોઈ કાર્યવાહી નથી થવાની, એવું એવું જ શીખડવા માંગે છે ને. એનો મતલબ તો એ જ થયો ને કે પોતાના પર્સનલ ઝઘડા છે એટલે સોશિયલ મીડિયામાં લઈ આવે છે અને ગાળો, ધમક્યું, આ તે મજા આવે એ કરો, તમને કોઈ કીધાવાળું નથી, કોઈ કાર્યવાહી નથી થવાની. સમાજને આવું શીખવાડવા માંગો છો તમે? તો આટલા વર્ષોથી પાંચ લાખ, બે લાખ, ત્રણ લાખ, દસ લાખ જે પૈસા આપણે સ્ટેજ ઉપર જે એમને આપ્યા કંઈક સારું શીખવા માટે, એ જે મને સારું આપણને કંઈક ઘણું બધું સારું મળ્યું છે શીખવા, એવું નથી કે નથી મળ્યું, પણ હવે લોકો જે પણ કંઈ કર્યું બધું પાણી ફેરવે છે, સમાજને અવળા રસ્તે લઈ જાય છે. હવે તમારા જે આ વિવાદ, આ બધા ઝઘડા હાલે છે, એમાંથી એવું પણ થાય છે અત્યારે બે સમાજને સામે સામે લઈ આવો છો. તમારા ઝઘડામાં એવું કહે છે આ મારી સમાજનો છે, આ મારી સમાજનો, ના ના આ મારી સમાજનો ખોટો હોય જ નહીં, આ આવું હોય. પણ યાર તમારા ઝઘડા છે, સમાજને શું કામ વચ્ચે લઈ આવો છો? હા, તમે ભલે એવું બોલતા નથી, પણ પાછળથી અમુક ઘણા બધા લોકો છે જે મારી સમાજનો, મારે એને સપોર્ટ કરવો પડશે. પણ સપોર્ટ કરો તમે પર્સનલ કરો ને, રૂબરૂ મળી આવો, એવી રીતે સપોર્ટ કરો. ખાલી ખોટા તમે સોશિયલ મીડિયામાં મૂકી મૂકીને સમાજને શું કામ આ અવળા રસ્તે જવા દો છો, શું કામ અવળો રસ્તો આપો છો? તમે વિચાર તો કરો ખાલી કે આવનારી પેઢીને તમે શું આપશો? હવે એ જ શીખવાડો છો કે કાંઈ પણ ઝઘડો હોય તો ડાયરેક્ટલી આજ કરવાનું, તમારે સમાધાનની કોઈ વાત નહીં, રૂબરૂ નહીં, ગાળું બોલો, આ કરો, કોઈ કાર્યવાહી નહીં થાય. એવું નથી, પાછા અમુક કલાકારો સારા પણ છે અને આ ઝઘડા બાબતે સારું પણ બોલે છે, પણ એ બધું રૂબરૂ મળીને. અને હા, ઘણા બધા સારું કીધું છે. અને એક કલાકાર એવું પણ મેં સાંભળ્યું, એવું પણ કીધું કે હવે છે ને આ જે પ્રોગ્રામો થાય છે એ કદાચ હવે પૂરા થઈ જશે, પ્રોગ્રામમાં આ થવાનું બંધ થઈ જશે. કેમ કે હા, આવી રીતે અવળા દિવસે આમને હવે આમની પાસે પાસે આવા બધી ગાળો આ તે આવું બધું, હવે એમની પાસે આશા શું રાખશે લોકો કે શું શીખવું અમારે?
ખરેખર તમે વિચારો કે તમારા પર્સનલ ઝઘડા છે તો પછી તમારી રીતે રૂબરૂ મળીને સમાધાન કરી નાખો. એવી રીતે સમાધાન ના થતું હોય તો સમાજના બધી સમાજના આગેવાનો છે એમને રૂબરૂ મળી આવો તમે અને એ વાતનું તમે સમાધાન કરી નાખો. એમ પણ ન થતું હોય તો આપણી પાસે પોલીસ છે, એમની તમે મદદ લઈને, પણ તમે આવી રીતે ના કરો, સમાજને આપણા રસ્તે ના રાખો. આજે તમે તો નીકળી જશો વાહ તે, પણ અમુક અમુક જે સમાજમાં જે ફીટા પડી જાય છે બહુ તકલીફ થશે. તો બધાને મારી હાથ જોડીને વિનંતી છે કે આવી રીતે સોશિયલ મીડિયામાં તમારા ઝઘડા છે એ ના લઈ આવો. પર્સનલ છે તો પર્સનલ બધા જ સમાજના આગેવાનોને બે હાથ જોડીને વિનંતી છે કે જે આ સોશિયલ મીડિયામાં આ એમના વિવાદો આ બધું લાવે છે એ બધું બંધ કરાવો. સોશિયલ મીડિયાથી સમાધાન કરી નાખે અને સમાધાન કરે કે ના કરે કંઈ વાંધો નહીં, પણ સોશિયલ મીડિયામાં પોતાના ડાયલોગબાજી અને પોતાનો કંઈ પણ હોય સોશિયલ મીડિયામાં કંઈ ના કરે, સમાજને આવડા રસ્તે ના લઈ જાય. તો બધા આગેવાનોને બે હાથ જોડી વિનંતી છે કે આમાં થોડુંક ધ્યાન આપો અને આ જે થઈ રહ્યું છે એને બંધ કરાવો. સોશિયલ મીડિયામાં ના આવવા જોઈએ કોઈ, આવી રીતે ના આવવા જોઈએ વાદ વિવાદ. પોતાના પર્સનલ ઝઘડા લઈને સોશિયલ મીડિયામાં આવે છે. તો મારી વાતને યોગ્ય હોય, સારી હોય તો જરાક શેર કરજો, જેથી અમુક લોકો સુધી પહોંચે, અમુક સમાજના આગેવાનો સુધી પહોંચે. જે આ હાલી રહ્યું છે અત્યારે સોશિયલ મીડિયામાં એ બંધ કરાવે.